નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે શરદ પૂર્ણિમા અને શરદ પૂર્ણિમાની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી, તો એ જ પ્રમાણે નવસારીના કમલમ ખાતે પણ રાસ ગરબાનું આયોજન કરાયું હતું. નવસારીના કમલમ ખાતે જિલ્લા ભાજપ દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાની અંદર બહેનોની સાથે ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. પદાધિકારીઓ, હોદ્દેદારો તેમજ સામાજિક અને આ સામાન્ય મનુષ્યની સાથે સૌ કોઈ ભેગા મળી અને મા જગદંબાની આરતી કરી, મા જગદંબાની આરાધના કરી અને ગરબાની અંદર જોડાયા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા અને પરિવાર દ્વારા આજે નવરાત્રિ જે અત્યારે પૂરી થઈ એ નિમિત્તે આવતીકાલે શરદ પૂર્ણિમાની પૂર્વ રાત્રિએ આજે અહીંયા નવસારી કમલમ ખાતે ગરબાનું એક સરસ આયોજન કરવામાં આવ્યું છે. એમાં નવસારી જિલ્લાની મહિલા મોરચાની ટીમ અને અમે પાર્ટીના સંગઠનના સર્વે હોદ્દેદારો અને બીજા આજુબાજુના વિસ્તારના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં આ ગરબામાં જોડાયા છે. ત્યારે મા અંબાની આરતી કરીને મા અંબા પાસે એટલા જ આશીર્વાદ માંગીએ કે બધાના પર બધાના આપની કૃપા બની રહે અને સુખ શાંતિ બની રહે અને અમારે ભારતીય જનતા પાર્ટીનો જે વિશ્વાસ છે એને અડગ રાખજો, એ જ પ્રાર્થના. આભાર.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
આજે શરદ પૂર્ણિમાના શુભ અવસર પર જ્યારે નવરાત્રિનું આયોજન થઈ ગયું છે, નવે નવ દિવસ માતાજીની આરાધના થઈ ગઈ છે અને આજે શરદ પૂર્ણિમાના દિવસે આજે અમારે અહીંયા જિલ્લા કમલમ ખાતે નવસારી જિલ્લા મહિલા મોરચો અને નવસારી જિલ્લો ભાજપ પરિવાર આ સંયુક્ત અમે ઉપક્રમે અહીંયા આજે માતાજીની આરાધના કરવા માટે અમે અહીંયા શરદ પૂર્ણિમાના ગરબાનું આયોજન કર્યું છે. અહીંયા જિલ્લામાંથી લગભગ દરેક મંડળમાંથી બધા જ ભાઈઓ અને બહેનો જોડાયા છે, માતાજીની આરાધના કરીએ છીએ. સર્વેને નવરાત્રિની અને શરદ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. માતાજી દરેકને ખૂબ આશીર્વાદ આપે, સુખ સમૃદ્ધિ અને નિરોગી કાયા અને આખું દરેકને સમાજને ખૂબ ખૂબ આશીર્વાદ આપે એવી શુભેચ્છા.
તો જે પ્રમાણે આપે જોયું એ મુજબ કે નવસારીના કમલમ ખાતે ભાજપના હોદ્દેદારો સહિત સામાન્ય વ્યક્તિઓ ભેગા મળી અને મા જગદંબાની આરાધના કરી અને આસોની રઢિયાળી રાતની અંદર ગરબે ઝૂમ્યા હતા, જેની અંદર જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ હોય, પ્રદેશ મંત્રી શીતલબેન સોની હોય, હાલના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ હોય કે પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ હોય સહિત અન્ય હોદ્દેદારો અને અગ્રણીઓ સૌ ભેગા મળી અને ગરબાની રમઝટ બોલાવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.